તો આજના વિડીયોમાં તમને ફેસવોશ કરવાની સાચી ટેકનિક તમને બતાવીશ. ઘણા લોકો mistake કરતા હોય છે કે ફેસવોશ કઈ રીતે કરવો. તો આજના વિડીયોમાં હું તમને લાઈવ તમને ડેમો બતાવવાનો છું. તો તમે મિત્રો જોઈ શકો છો કે સૌ પ્રથમ તો તમારે મોઢું છે એ પાણીની મદદથી આ રીતે તમારે લીલું તમારે કરી નાખવાનું છે. ત્યારબાદ તમે જે પણ ફેસવોશ તમે ઉપયોગ કરતા હોય એ તમારા હાથના ટેરવા પર લઈને સૌ પ્રથમ ઘસવાનું અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે ઘણા લોકો શું mistake કરતા હોય છે એ હવે તમને વિડીયોમાં લાઈવ તમને આગળ બતાવું છું. તો તમે જોઈ શકો છો કે એ પ્રમાણે હાથથી આ રીતે ફટાફટ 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 આ રીતે ઘસતા હોય છે, પરંતુ તમારે આ mistake તમારે નહીં કરવાની. ત્યારબાદ ઘણા લોકો નખ મારતા હોય છે. જો આ રીતે પણ ઘણા લોકો mistake કરતા હોય છે કે નખની મદદથી ઘસીશું તો આપણો જે મોઢા ઉપર જે પણ માટી હોય, જે પણ કંઈ ડર્ટ ચોટી હોય, આસાનીથી મિત્રો રિમૂવ થઈ જાય. પણ તમે આ mistake તમે ના કરતા, કારણ કે મિત્રો આપણી જે સ્કિન છે એકદમ નાજુક, એકદમ ડેલિકેટ હોય છે અને જો તમે ફટાફટ ફટાફટ ઘસશો તો જેના કારણે જે બ્લડ ફ્લો છે એ નીચેની તરફ જશે. જી હા મિત્રો, જેના કારણે આગળ જતાં તમારી જે ચામડી છે એ લબડી પણ મિત્રો પડશે. તો તમને હવે સાચી ટેકનિક કઈ છે એ હવે વિડીયોમાં તમને બતાવું છું. તો તમને સાચી ટેકનિક તમે જોઈ શકો છો કે આ પ્રમાણે તમારે નીચેથી ઉપર તરફ ઘસવાનું છે. જો એકદમ નજીકથી તમને હજુ બતાવું છું કે નીચેથી લઈને ઉપર સુધી ઘસવાનું અને રાઉન્ડ મોશનમાં અને હાથની આંગળીઓની મદદથી પ્રોપર તમારે રાઉન્ડ મોશનમાં ગોળ ગોળ આ રીતે તમારે ઘસવાનું છે. અને ખાસ કરીને હજુ પણ હું તમને કહું છું કે નીચેથી ઉપર સુધી ઘસવાનું, જેથી કરીને જે પ્રોપર જે બ્લડ ફ્લો છે એ નીચેથી ઉપર તરફ જાય અને તમારી ચામડીમાં ક્યારેય ઢીલાસ ના આવે, તમારી સ્કિન એકદમ ટાઈટ રહે. તો આ રીતે તમારે લગભગ કોઈ પણ ફેસવોશ તમે વાપરતા હોય પણ તો એ તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે તમે જે પણ ફેસવોશ તમે વાપરો એ SLS અને પેરાબિન ફ્રી હોવો જોઈએ. તો આ રીતે મિત્રો તમારે પાણીની મદદથી તમારું મોઢું છે એ તમારે ધોઈ નાખવાનું છે. ત્યારબાદ તમારા ઘરે કોઈ પણ જે કોટનનો રૂમાલ છે, કોટનનું કપડું હોય તો તેની મદદથી તમારે મોઢું છે પ્રોપર તમારે લૂછી નાખવાનું છે. તો મિત્રો આ જ હતી માહિતી અને આ જ છે સાચી ટેકનિક. તો જ્યારે પણ હવે ફેસવોશ કરો તો આ પ્રોપર ટેકનિકનો ઉપયોગ કરજો. તમને વીડિયો કેવો લાગે છે એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.